નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થતી ઓરસંગ નદીની રેતીના કરેલા સ્ટોક ધારકોને જિલ્લા ભૂસ્તર વિભાગ દ્વારા ફટકારી નોટિસ. છોટાઉદેપુર જિલ્લાની ઓરસંગ નદીમાંથી રેતી લાવી ખુલ્લા પ્લોટમાં રેતીના સ્ટોક કરવામાં આવે છે. જિલ્લામાં સોથી વધુ રેતીના સ્ટોક આવેલા છે. સ્ટોક કરેલી રેતીના જથ્થાનો ઓનલાઈન રોયલ્ટી મેચ ના થતાં ખનીજ વિભાગ દ્વારા દંડ ફટકારવામાં આવ્યો હતો. ભૂસ્તર વિભાગ દ્વારા અઠ્ઠાણું જેટલા રેતીના સ્ટોકના માલિકને નોટિસ ફટકારવામાં આવતા સ્ટોક ધારકો મૂંઝવણમાં મુકાયા હતા. નોટિસ આપી પંદર દિવસમાં દંડ ભરવા કાં તો પોતાનો વાંધો રજૂ કરવા માટે જણાવવામાં આવ્યું હતું, પરંતુ પંદર દિવસ પહેલાં જ રોયલ્ટી લોક કરી દેતા રેતીનું વેચાણ બંધ થતાં અધિકારીઓ દ્વારા નિયમોનું ઉલ્લંઘન થતું જોવા મળ્યું. વેચાણ બંધ થતાં રેતીનું વેચાણ કરતા વેપારીઓએ કલેક્ટરશ્રી સાથે ચર્ચાઓ કરી, જ્યારે યોગ્ય નિકાલ આવે તે માટે કલેક્ટર દ્વારા સ્ટોકના માલિકને આશ્વાસન પણ આપવામાં આવ્યું હતું. હવે જોવાનું એ રહ્યું કે વહીવટીતંત્ર દ્વારા સ્ટોક ધારકોની રજૂઆત સાંભળવામાં આવે છે કે કેમ. રિપોર્ટર વિરેન્દ્રસિંહ દેસાઈ, બોડેલી, છોટાઉદેપુર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
થોડા સમય પહેલાં છોટાઉદેપુર જિલ્લાના તમામે તમામ અ, રેતીના સ્ટોકની માપણી જિલ્લા ભૂસ્તર કચેરી દ્વારા કરવામાં આવી હતી. એ અંતર્ગત બાવીસ મેના રોજ અ, જિલ્લા ભૂસ્તર કચેરી ખાતે નોટિસ બના- બનાવવામાં આવી હતી, દંડકીય નોટિસ. અને ત્યારબાદ લગભગ છવ્વીસ સત્યાવીસ તારીખની આસપાસ અહીંયાથી આરપીડી દ્વારા તમામે તમામ સ્ટોક ધારકોને નોટિસ મોકલવામાં આવી હતી. નોટિસમાં જણાવ્યા મુજબ અ, નોટિસ મળ્યાના પંદર દિવસની અંદર લેખિતમાં ખુલાસો કરવા માટે જણાવેલ હતું, પરંતુ પંદર દિવસનો સમયગાળો પૂર્ણ થયા વગર જ અ, તમામે તમામ સ્ટોક કોઈપણ પ્રકારની જાણ કર્યા વગર અ, રાત્રે દસ વાગ્યાની આસપાસ આખા જિલ્લાના તમામ સ્ટોકને લોક કરવામાં આવ્યા હતા. જે બાબતે જિલ્લાના તમામે તમામ સ્ટોક ધારકોની અંદર ખૂબ જ અસંતોષ વ્યાપેલ હતો. પરંતુ આજ રોજ અમે અ, બધા જ તમામ સ્ટોક ધારકોએ રૂબરૂ અ, કલેક્ટર સાહેબને મળી અને એમની સાથે આ વિષય પર ચર્ચા કરતા એમણે હકારાત્મક અભિગમ અપનાવી અને અ, વહેલામાં વહેલી તકે આનો નિર્ણય કરી અને એટીઆર ચાલુ કરવામાં આવશે એ બાબતની બાંહેધરી આપી છે. જે બાબતે તમામે તમામ સ્ટોક ધારકો અ, સાંજ સુધી રાહ જોઈ અને ત્યારબાદ આગળની કાર્યવાહી માટે આગળ વધશે.
જિલ્લામાં કેટલા સ્ટોક છે અને કેટલા સ્ટોકને નોટિસ આપવામાં આવી?
સો ઉપરાંત સ્ટોક જિલ્લામાં આવેલા છે અને તમામે તમામ સ્ટોકને માપણી કર્યા બાદ નોટિસો આપવામાં આવી છે.
તો આ નોટિસ આપ્યા પછી આજે લોક ખોલવામાં નહીં આવે તો શું કરશો?
અ, તો તમામે તમામ સ્ટોક ધારક ભાઈઓ અ, અ, સાથે એસોસિએશન સાથે ચર્ચા કરી અને આગળ ઉપર કાર્યવાહી કરવા માટે અમે લોકો આવતીકાલથી પ્રયત્નો કરશું આ બાબતે.
શું
લોકચર્ચાનો વિષય એ પણ છે કે મોટા મોટા સ્ટોક ધારકોને ઓછું દંડ આપવામાં આવ્યું છે અને નાના નાના સ્ટોક ધારકોને વધારે દંડ આપવામાં આવ્યો, અને તેના વિશે શું કહેશો?
લોકચર્ચાનો વિષય હોઈ શકે છે, પણ અમારે ઇન્ટરનલ એસોસિએશનમાં આ બાબતની કોઈને અસંતોષ થયો કે એવી કોઈ પણ ચર્ચા આવી હોય એવું અમારે ધ્યાને આવ્યું નથી, એટલે એ બાબતે હું આપને કંઈ કહી શકીશ નહીં.
નામ અનુભવ.
અ, કપિલ પીઠિયા, છોટાઉદેપુર જિલ્લા સેન્ડ એસોસિએશન પ્રમુખ.